કરજણ ડભોઇ રોડની કામગીરીમાં ધૂળ ઉડતા વાહન ચાલકો હેરાન પરેશાન. કરજણ કોંગ્રેસના આગેવાન પિન્ટુ પટેલ રોષે ભરાયા. રોડ ઉપર પાણીનો છંટકાવ ન કરવામાં આવતા રોષે ભરાયા હતા. કરજણથી ડભોઈ જોડતા નવા રોડની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, પરંતુ ધીમી ગતિએ ચાલતી કામગીરી અને રોડ ઉપર પાણીનો છંટકાવ ન કરતા ધૂળની ડમરીઓ ઉડવાથી બાઇક ચાલકો પરેશાન થઈ રહ્યા હોય ત્યારે કરજણ કોંગ્રેસના આગેવાન પિન્ટુ પટેલ રોષે ભરાયા હતા અને તંત્ર તેમજ માર્ગ અને મકાન વિભાગ પર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા. જ્યારે પિન્ટુ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. રસ્તાને લઈ આરટીઆઈ દ્વારા માહિતી મંગાવવામાં આવી છે, પરંતુ હજુ સુધી માહિતી આપવામાં નથી આવી. જ્યારે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ કામ દરમિયાન સ્થળ પર હાજર પણ ન હતા. તંત્ર પર ભાગીદારીના આક્ષેપો લગાવ્યા હતા. રિપોર્ટર કરજણ વિજય ઠાકોર.
કરવનથી કરજણ રોડ જે ચાલી રહ્યો છે અને 6 મહિના થઈ ગયા, હજુ સુધી ધૂળના ગોટા ઉડી રહ્યા છે. આ દરના ગોટાને કારણે રાહદારીઓને કેટલી તકલીફ શોષવાનો વારો આવે છે ત્યાં તંત્રને ભાન છે નહીં. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ ક્યારે આ રોડ બને છે ત્યારે જોવામાં આવતા નથી. તેમજ અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકોએ હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી. મને એવું લાગે છે આ રોડ બને છે એની અંદર આ ભાગીદારી હોઈ શકે છે આ લોકોની. આ તંત્રને રજૂઆત કરવા છતાં આ ખાડા કાન કરે છે. માર્ગ અને મકાન વિભાગના ટોટલ અધિકારીઓ અહીંયા સ્થળ પર જોવા પણ નથી મળતા. આજ તમે અત્યારે જોઈ રહ્યા છો આ ટ્રકો જે ચાલી રહી છે તેને લઈને રાહદારીઓ તેમજ બાઇક સવારને તો અહીંયા રહીને નીકળવાનું અઘરું પડી રહ્યું છે. ધૂળના ગોટા જે જોઈ રહ્યા છે તમે, તે ધૂળના ગોટાને કારણે બાઇક સવાર અત્યારે અમારી સામે જ એક એક્સિડન્ટની ભોગ બનતા બનતા રહી ગયો છે. એટલે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ માર્ગ અને મકાન વિભાગ જો કામ ના કરતી હોય તો મને એવું લાગે છે કે આ જે એજન્સી છે એનીમાં આ લોકોની ભાગીદારી હોઈ શકે છે. પાણી છાંટીને એ લોકોએ કામ કરવાનું હોય છે, હજુ સુધી પાણી છાંટવામાં નથી આવ્યું. 6 મહિનાથી આ રોડનું કામ ચાલી રહ્યું છે. રાહદારીઓ અવારનવાર અહીં રહીને નીકળતા તમે જોઈ શકો છો અત્યારે રોડની હાલત અને પોઝિશન શું થઈ રહી છે. આ રજૂઆતને લઈને માર્ગ અને મકાન વિભાગને લેખિત રજૂઆત કરવામાં આવી છે, હજુ સુધી એના પર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવે છે તો પણ માર્ગ અને મકાન વિભાગ હજુ સુધી માહિતીને માહિતગાર આપતા નથી. કેટલા પાયે કરપ્શન થઈ રહ્યું છે એ આપ જોઈ શકો છો રોડની અંદર. એટલે આ લોકો ભાગીદારી પેઢી ચલાવીને દેશને બરબાદ કરવાનું કામ કરી રહ્યા છે. આ કોંગ્રેસ પક્ષ દ્વારા, એક આગેવાન દ્વારા તેમજ આમ નાગરિક દ્વારા અમે ચલાવી લઈ લેવામાં આવીએ અને વહેલી તકે આ જગ્યાનું અને આ રોડ પર પાણીનું છંટાવ કરવામાં નહીં આવે અને કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો આ જ રોડની કામ અને આ એજન્સીને અમે બિલ અટકાવી દઈશું. જય હિન્દ, જય ભારત.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.